વિચાર તો કરવું જ પડે ને.
વિચાર જ લાલ થઈ ગયા.
એને મજા આવે છે ભાઈ.
એટલે બરોબર સાહેબ, એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી કયા ગુનામાં ફરાર હતો અને સમગ્ર મામલો શું?
ગયા 2023ના જૂન માસમાં શેરકોટડામાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેની તપાસ શેરકોટડા પોલીસ સ્ટેશન કરતી હતી. એ દરમિયાન છેલ્લા દસેક દિવસ પહેલા સીપી સાહેબ, અમદાવાદ CP sir Shri GS Malik સાહેબે અમારા ક્રાઇમ ડીસીપી શ્રી અજીત રાજન સાહેબને ડાયરેક્ટ સૂચના આપી કે આ ગુનો તાત્કાલિક ડિટેક્ટ તો થઈ ગયો છે, આરોપી પકડવાના છે. જેથી અજીત રાજન સાહેબ તથા એસીપી શ્રી યાદવ સાહેબે અમને સૂચના આપી હતી અને ત્રણ ટીમ બનાવેલી હતી. એમાં એક પીએસઆઈ સોલંકી સાહેબ હતા, પીએસઆઈ ભટ્ટ સાહેબ અને પીએસઆઈ મોરડિયા સાહેબ. એ ત્રણેયની ટીમે ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન રિસોર્સિસથી આરોપીની લોકેશન મેળવેલું અને જેને આરોપીને ઉત્તર પ્રદેશના ફૈઝાબાદથી પકડાયેલો હતો અને હાલ એને આરોપીને શેરકોટડા પોલીસ સ્ટેશનને સોંપેલો છે.
સાહેબ, બનાવ ક્યાં બન્યો હતો, કયા સંજોગોમાં બન્યો હતો, બનાવ હત્યા પાછળનું કારણ શું હતું અને અન્ય કોની કોની સંડોવણી હતી?
હત્યા પાછળનું કારણ તો બે અંદરો અંદર જે એને ધંધાખાર હતો, જે રાઇવલરી હતી એ હતી અને શેરકોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ બનાવ બનેલો હતો ગયા જૂનમાં. અને આ આરોપી જે છે પ્રવીણ ઉર્ફે કાળુ, એમાંથી બે અન્ય ચાર આરોપી હતા, એમાંથી એક આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, એક આરોપી પેરોલ જમ્પ છે અને આ એક આરોપી જે બીજા બે આરોપી હતા એમાંથી એક પ્રવીણ ઉર્ફે કાળુને પકડી આવેલા છે અને હેબ્યુચ્યુઅલ ઓફેન્ડર છે કે એના વિરુદ્ધમાં શરીર સંબંધી ઘણા બધા ગુનાઓ છે અને 2 થી 3 વખત એની વિરુદ્ધમાં પાસા પણ થઈ ગયેલી છે.
અમદાવાદ સિવાયના કોઈ રાજ્યમાં એની ઉપર ગુના હોય એવી કોઈ?
ના, એ માહિતી.
સાહેબ, આ જે વ્યક્તિનું હત્યા થઈ હતી એ વ્યક્તિ કોણ હતું, એનું નામ શું હતું, એનું બેકગ્રાઉન્ડ શું હતું?
એ નથી ખબર.
એક મિનિટ, હું કહી દઉં આપને, કહી દઉં. ટુકડો પાડજો.
સાહેબ, જે વ્યક્તિનું મોત થયું હતું એનું નામ શું અને એનું બેકગ્રાઉન્ડ શું?
જે મૃત્યુ થયેલું હતું એનું નામ મોતીસિંહ ઉર્ફે હાપુ હતો, જે કુબેરનગરમાં રહેતો હતો. અને જે આરોપી જે પકડેલો છે પ્રવીણ ઉર્ફે કાળુ, એ બંને વચ્ચે જૂની અદાવતો ચાલતી હતી. તેથી એના ઘરે જઈ અને આ પ્રવીણ ઉર્ફે કાળુએ એને પકડી આવેલા અને કૈલાસનગરમાં પાણીની ટાંકી પાસે આવીને એને મારેલો અને ત્યાં મૃત્યુ નીપજેલું.
ઓકે.